પ્રાપ્ત માહિતી અનુસાર ગૌરક્ષક નેહા પટેલને ગુપ્ત સૂત્રો દ્વારા જાણ થઈ હતી કે ગેરકાયદેસર રીતે ગૌમાસનો જથ્થો આણંદથી વડોદરા તરફ લાવવામાં આવી રહ્યો છે આ માહિતીના આધારે તેમની ટીમે શેરખી પાસે વોચ ગોઠવી હતી અને શંકાસ્પદ રિક્ષાને અટકાવી તપાસ કરતાં તેમાંથી ગૌમાસ મળી આવ્યું હતું આ ગૌમાસનો જથ્થો ગોરવા વિસ્તારમાં પહોંચાડવાનો હતો તેમ જાણવા મળ્યું છે આ સમગ્ર મામલો વડોદરા તાલુકા પોલીસ મથકે પહોંચ્યો છે જ્યાં પોલીસે પકડાયેલા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે આ ઘટનાથી દારૂબંધીની જેમ પશુ સંરક્ષણ કાયદાના અમલ સામે પણ અનેક સવાલો ઊભા થયા છે આશરજો અમે આણંદથી આવી રહ્યા હતા તો રિક્ષા દેખાય કેમ કે અમુક નંબર્સ અમારી પાસે છે જ જેમાં ગૌમાસનું ટ્રાન્સપોર્ટ થાય છે અને આ જ્યારે અમે ઓટો રિક્ષા રોકી ત્યારે એમાં જોયું કે અમે ગૌમાસ છે 80 કિલો ઉપર વધારે છે અને એ જતું કોરવા ગોરવામાં અ મીટ શોપ્સ છે અને એ ઇલિગલ છે જેમાં ગૌમાંસ ખૂબ પ્રમાણમાં વેચાય છે અને એટલું જલ્દી આવે ને એટલું જલ્દી વેચાય પણ જાય એટલે કોઈને ખ્યાલ જ ન આવે અને આ ગૌમાસ જ છે કે કહી શકું કેમ કે આટલું બધું ગૌમાસ પકડેલું છે અમે આટલા કેસો કર્યા છે એટલે આ જે જે દેખાય દેખાય એ સમજવાનું કે ગૌમાસ છે આ હરેક જણાને હું તમને કહેવા માંગુ છું તમે કદાચ માંસાહાર કરતા હોય તમને દેખાય કે આ પીળું છે તો પોલીસને જાણ કરજો અમે વડોદરાની પોલીસે હંમેશા મને સહકાર આપ્યો છે જ્યાં મેં પકડ્યું છે જ્યાં મને જરૂર પડી છે ત્યાં પોલીસે મને સહકાર આપ્યો છે